સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં એક તસ્કર ચોરી કરતા ઝડપાઈ ગયો હતો. આ તસ્કર બીજી વાર ચોરી કરવા આવ્યો હતો અને ઝડપાઈ જતા તેને લોકોએ માર માર્યો હતો. ત્યારબાદ તેને થાંભલા સાથે બાંધી દીધો હતો. લોકોએ સો નંબરમાં કોલ કરીને ચોરને પોલીસને સોંપી દીધો હતો. મળતી માહિતી પ્રમાણે ભેસ્તાન વિસ્તારમાં ફાયર સ્ટેશન આવેલું છે, જ્યાં બાજુમાં જ ફાયર વિભાગના ક્વાર્ટર્સ આવેલા છે. થોડાક દિવસથી ચોરીઓના બનાવો સામે આવી રહ્યા હતા. આ દરમિયાન ગતરોજ એક ચોર ચોરી કરવા માટે ઘૂસ્યો હતો અને ત્યારબાદ ફાયરના અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટની ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તેને લોકો દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો અને માર મારીને થાંભલા સાથે બાંધી દેવામાં આવ્યો હતો. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ચોર અગાઉ બે વખત અહીં ચોરી કરી ચૂક્યો છે અને ત્રીજી વાર ચોરી કરવા આવતા ઝડપાઈ ગયો હતો, જેને લોકોએ માર મારી થાંભલે બાંધી દીધો હતો. ત્યારબાદ ફાયર અધિકારી સામે તેને લઈ જવામાં આવ્યો હતો અને સો નંબરમાં કોલ કરી ભેસ્તાન પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો છે. ચોર ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી પોલીસ દ્વારા આ ચોરને સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.